પ્રણામ કરું છું. મારી કોઈ લાયકાત, મારી કોઈ હેસિયત નથી કે હું એના ગુણગાન ગાઈ શકું, પણ હે પ્રભુ, હે દયાના સાગર, હે કૃષ્ણ પરમાત્મા ગોવિંદ રાધા રમણ, મને તારા લાયક બનાવજે. હું ભાગવત મહાપુરાણ દ્વારા તારી લીલાનું ગુણગાન ગાઈ શકું એટલી મને શક્તિ દેજે મારા પ્રભુ. આ સાથે જે પણ વ્યક્તિઓએ અમને સહકાર કર્યો છે તે બધાને વંદન કરી રહી છું. કહેવાય છે કે શ્રીમદ ભાગવત મહાપુરાણ એટલે આપણા જીવનનો આ સૌથી મોટો ગ્રંથ છે. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે એવું કહેવાય કે જ્યારે વ્યાસજી બધા જ ધર્મગ્રંથો રચીને નિરાશ થયા, ઉદાસ બેઠા, ત્યારે નારદ મુનિ ભગવાન દ્વારા ભાગવતની રચના માટે એક સંકેત કરવામાં આવ્યો હતો. તો કહેવાય છે, જ્યારે હું મહાત્મય કરી રહી છું શ્રીમદ ભાગવત મહાપુરાણનું, તો સૌ પ્રથમ હું સૌને હાથ જોડીને વિનંતી કરું કે ભાગવતમાં સર્વપ્રથમ કહેવામાં આવ્યું છે કે જે ભગત છે, જેના હૃદયમાં પ્રભુનો વાસ છે, જે આસ્તિક છે, પ્રભુને માને છે, ભજન કરે છે, સ્મરણ કરે છે પ્રભુના નામનું, તેની આગળ જ આ કથા કહેવી. જે નાસ્તિક છે, જે સઠ છે, જે તાર્કિક તર્ક વારે વારે ઉત્પન્ન કરે પ્રભુની કથામાં, તેની સામે ક્યારે પણ આ કથાનો ગુણગાન ગાવા નહીં. એટલે જ મેં પહેલા કહ્યું છે કે કવિ ન હું મેં નાહી ચતુર કહાઉં, મતિ અનુરૂપ મેરે કૃષ્ણ કે મેરે ગોવિંદ કે ગુણ ગાઉં. જો મારાથી ભૂલ થાય તો મારો ગોવિંદ મને માફ કરે. પણ અહીંયા કહેવામાં આવ્યું છે ભાગવતમાં કે નિત્યમ bhagvatam યસ્તુ પુરાણમ પઠતે નરઃ પ્રત્યક્ષરમ ભવતે કપિલાદાનજનમ ફલમ. હું જ્યારે અહીંથી સંસ્કૃત શ્લોક બોલું ત્યારે મને એમ થાય કે કદાચ થોડું ઘણું મને સમજણ પડે, પણ કદાચ શ્રોતાઓમાં અમુકને સંસ્કૃતમાં સમજણ ન પડે. અને એટલા માટે જ ભાગવતનો પહેલો નિયમ એ છે કે સઠને વાત ન કરવી, નાસ્તિકને વાત ન કરવી, અને બને ત્યાં સુધી વક્તા એવા હોવા જોઈએ કે જે સરળ ભાષામાં, લોકભોગ્ય ભાષામાં શ્રોતાઓને એમને સમજણ પડે તેવી ભાષામાં આ કથા, આ પારાયણ, આ ગુણગાન ગાઈ શકે. તો મહારાજ, સર્વપ્રથમ શ્લોક હું તમને જે કહી રહી છું તેમાં એવું કહ્યું છે કે જે નિત્ય ભાગવતનો પાઠ કરે છે, શ્રવણ કરે છે, પઠન કરે છે, તેને એટલું પુણ્ય મળે છે કે જે કપિલા દાન કર્યા જેટલું પુણ્ય નિત્ય ભાગવતના પાઠ કરવાથી મળે છે. તમે ધ્યાન દઈને આજનો ભાગવત સાંભળશો, આજનો મહાત્મય સાંભળશો, તો તમને આગળ જતા મારા વાલાના ગુણગાન તમને ખબર પડશે, નહીતર બધું ઉપરથી નીકળી જશે. એટલે સૌથી પહેલા ભાગવતનું મહાત્મય આવે છે ગ્રંથમાં. અને ભાગવતે ક્યાંય પોતે પોતાના કહે ને કે હીરા મુખસે ના કહે કે લાખ ટકા મેરો મોલ, બડે બડાઈ ના કરે બડે ના બોલે બોલ. હા, તો મહારાજ ભાગવતે ક્યાંય પણ પોતાનું ગુણગાન, પોતાની મોટી મોટી વાતો બડાઈ કરી નથી. અહીંયા નારદ પુરાણમાં અને પદ્મ પુરાણમાં ભાગવતનો મહાત્મય સમજાવવામાં આવ્યો છે. જેટલા સંતો છે, જેટલા હરિભક્તો છે, જેટલા વૈષ્ણવો છે, તેમને ખબર હશે કે ભાગવતે ક્યારેય પણ પોતાના ગુણગાન ગાયા નથી. જેમ કોઈ સજ્જન વ્યક્તિ સમાજમાં હોય અને પોતે સમાજ સેવા કરતા હોય પણ કોઈને કહેતા ના હોય, એ જ રીતે ભાગવતનો મહાત્મય નારદ પુરાણ અને પદ્મ પુરાણમાં ગાવામાં આવ્યો છે. અને એટલા માટે કહેવામાં આવ્યું છે કે જો ભાગવત તમે ઘરમાં વસાવ્યું હોય, હું તમને ફરી એકવાર કહી દઉં, મારી યુટ્યુબ ચેનલમાં મેં આ વારંવાર કહ્યું છે કે જેના ઘરે ભાગવત ન હોય, જે હિન્દુ હોવ તમે, તો તમારા ઘરે ભાગવત ન હોય તો મને મારા ફોન નંબર એમાં આપેલા છે અને એ ફોન નંબર પર મને જણાવજો, હું તમારા ઘરે ભાગવત પહોંચતું કરીશ.
હા, એટલા માટે કે જો મારા ભાગવત દેવાથી તમારા ઘરે એક દિવસ એક શ્લોકનું પઠન થતું નિત્ય થશે તો આપણા ધર્મની જય જયકાર થશે, આપણા હિન્દુ ધર્મની, સનાતન ધર્મની જય જયકાર થશે. હા, એનાથી વધારે મારે ક્યાંય કશું નથી જોઈતું. હું કહું છું, મને જન્મો જન્મ જન્મો જન્મ જન્મ મળે, પણ બ્રાહ્મણ કુળમાં મળે, ઉચ્ચ કુટુંબમાં મળે, વૈષ્ણવના ઘરે મળે, અને હું હંમેશા મારા ગોવિંદના ગુણ ગાતી રહું, ભલે મુક્તિ ન મળે. અને એટલે જ તો પેલું ભજન કહેવામાં આવ્યું છે.